મહેનત વગર તો સાહેબ ભીખ મળતી નહીં. ભીખ માગવા જઈએ ને તો આપણે મહેનત કરવી પડે કે ભાઈ દે દો, દે દો, દે દો, દે દો.
有人，
તો ભીખ માગવાની અંદર એ મહેનત છે, તો પછી આપણા જીવનમાં કોઈક તોડી લેવો છે, કોઈક ઉખાડી લેવી હશે તો મહેનત તો કરવી પડશે ને મારા વાલા. એમનેમ તો કંઈ મળી જાય નહીં આપણને. દરેકે દરેક ક્ષેત્રમાં મહેનત છે, દરેકે દરેક ક્ષેત્રમાં પરિશ્રમ છે અને તૈયારી આપણી અંદર હોય તો જ કંઈક આપણા દાડા વળશે, બાકી તો આપણા દાડા વળે એ વાતો ખોટી. અને મહેનત કરવામાં હું તો કહું છું જરાય એટલે કચાશ રાખશો નહીં, જરાય એટલે જરાય કચાશ ના હોવી જોઈએ આપણી અંદર. મેં ના કહ્યું ભીખ માગવાની અંદર પણ મહેનત જુઓ સાહેબ, કુછ દે દો, કાકા આપી દો, કાકી આપી દો, આવું બોલતા આવડવું જો. હા, લોકોના કાચ જઈને ખખડાવવા પડે, લોકોનો ઘરનો બાયણો જઈને ખખડાવવો પડે, ગામડામાં ફરવું પડે, સોસાયટીમાં ફરવું પડે, સિગ્નલ પડેલો હોય તો જઈને ભીખ માગવી પડે. મહેનત છે એ તમને ખબર છે? એ તમને લાગે એવું ભીખ માગવી, પણ ભીખ માગવી ઇઝી નથી. ભીખ માગવી એક કલા છે, એક મહેનત છે. તમે જઈને માગજો કોઈ આલે રૂપિયો? આપણે જઈને માગીએ ને તો કોઈ નહીં આલે જલ્દી આપણને પૈસા. એ તો જેને આપવાના હશે ને એને જ આપશે. એટલે કહેવાની વાત એમ છે કે ભાઈ દરેકે દરેક ક્ષેત્રમાં મહેનત છે, દરેકે દરેક ક્ષેત્રમાં પરિશ્રમ છે. તો આપણે એક વાત નક્કી છે કે ભાઈ આપણે ગમે તે તોડી લેવો છે, ગમે તે ઉખાડી લેવો છે, મહેનત તો કરવી પડશે, કરવી પડશે, કરવી પડશે ને કરવી જ પડશે. આ જીવન જીવવામાં પણ મહેનત છે, હું તો એમ કહું છું. લો, તમારા જીવન જીવવું છે ને તો આ જીવન જીવવાની ઉપર અને જીવન જીવવાની અંદર પણ મહેનત છે. એટલે મહેનત તો લોકો છે ને અત્યારે કામથી પાછા જતા હોય છે, લોકોને કામ કરવું ગમતું નહીં. હું તો કહું તમારે તમારા કામ પ્રત્યે પ્રેમ હોવો જોઈએ તો સફળતા તમને નહીં એનાથી જલ્દી આમ ડબલ રીતે જલ્દી મળશે. તમે તમારા કામ ઉપર પ્રેમ લગાવી દો, તમારા કામને તમે પ્રેમ કરવા લાગો. આ તો કોમનો જ કહેશે કેટલું બધું કામ છે, કંટાળો આવે છે કે આખો દારો આ હું કોમ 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 ના વત તો સારું. અલ્યા એમ સફળતા ના, એમ કોઈ દારો ના વર રાખો. તમે જે કામ કરતા હોય, તમે જે નોકરી કરતા હોય, તમે જે ધંધો કરતા હોય એને કદી વગોવશો નહીં. કપડાની દુકાનમાં કામ કરતા હોય તો કદી એમ તો કહેવાનું જ નહીં કપડાની દુકાનમાં કોઈ લેવાનું નહીં. સોની, તમારે સોની પેલા ચાંદી, સોના ચાંદીની દુકાનનું હોય તો કદી એમ નહીં કહેવાનું કે ભાઈ સોના ચાંદીમાં કોઈ કમાણી જ નહીં, કોઈ ધંધો જ નહીં. ફૂટવેર લઈને બેઠા હોય તો કદી એમ નહીં કહેવાનું કે ભાઈ આ ફૂટવેરમાં તો કોઈ મજા નહીં. આપણી તકલીફ આ છે, આપણે આપણા કામને વગોઈ રાખીએ છીએ અને એટલે જ આપણે આપણા કામ જોડે મજા નહીં આવતી. હું એમ કહું કે ભાઈ આ વિડીયોમાં ને વિડીયોમાં તો કંટાળો આવી જાય છે, તો તો પછી મારું પતી જાય તાણ.
有人，
તમે તમારા કામને પ્રેમ કરો. હું એમ કહું ને ભાઈ વિડીયો બનાવવાથી આમ મને સારું છે, મને બધા લોકો ઓળખે છે, પૈસાય કમાઈ લેવાય, બધું થાય, તો મને જોઈને બીજા બે જણા ચાલુ કરો, દસ જણા ચાલુ કરો, તેમાંથી એક જણો તો સફળ થાય, કદાચ બીજા નવ ના થાય, પણ એક જણો તો સફળ થાય. પણ ક્યારે હું એવું પોઝિટિવ બોલું ત્યારે, હું એવું પોઝિટિવ વાત કરું ત્યારે. હવે હું જ આમાંથી એમ કહું કે ભાઈ આ વિડીયોમાં વિડીયોમાં કોઈ લેવાનું નહીં, તો પેલો કરે. હા, એ ભાઈ વિડીયો કરો, ફૂટવેરની દુકાન કરો, સોના ચોદી કરો, કપડાની દુકાન કરો, હું તો કહું તમે ગમે તે ધંધો કરો, કોકના બૂચ મારો, બૂચ મારવા મેં મહેનત જુઓ. હા, જે કહેતા હોય ને કે પેલો બૂચ મારીને પૈસા કમાય છે ને આમ છે, પણ બૂચ મારવા માટે મહેનત જાય મારવાલા. અત્યારે ભિખારીને કોઈ રૂપિયો ભીખ નહીં હાલતું. હા, તમે વિચાર કરો, ભિખારીને રૂપિયો ભીખ હાલતા લોકો આમ સો વખત હજાર વખત વિચાર કરશે. હવે એવા લોકોની જે માણસ બૂચ મારતો હોય એ કેટલી મહેનત કરતો હોય. એટલે તમે એમ વિચારતા હોય કે બૂચ મારવું ઈજી, ના ના, મહેનત જાય હે. બૂચ મારવામાં મહેનત છે, બોલો. તો પછી બીજા ક્ષેત્રોમાં કેમ ના હોય? અને મહેનત તો કરવી જ પડે, મહેનત કર્યા વગર કઈ દાડો, કઈ મહેનત સિવાય કોઈ વિકલ્પ નથી. મહેનત કરીશું તો કંઈક દાડો વળશે, કોઈક કંઈક ભાળશું તો કંઈક થશે આગળ. અને તમે આ તો વાત મહેનતની તો કરી તો બધી ઠીક છે, પણ મહેનતની સાથે સાથે આપણે એટલે સતર્ક રહેવું પડે, આપણે એટલે હું મસ્ત રહેવું પડે. મસ્ત એટલે મરી ગયેલા ના હોવા જોઈએ આપણે, શોર્ટમાં કહું તો. તમે મહેનત એટલી કર કર કરો, ચલો તમે આખો દાડો મહેનત કરીને આવ્યા બરોબર, અને હોજે આવીને તમારું મોઢું આવડું ઉતરી ગયેલું કાં તો આમ ચડી ગયેલું હોય, ના મેળાવે. અમાર તો કેટલું બધું કાલે આખા ગોમના કામ હોય તે લે. તમે કામ કરીને આવે, તમે મહેનત કરીને આવે, તમે ધંધે જઈને આવ્યા તો ઓલવેઝ તમારું મોઢું હસતું જ રાખવાનું. અમે શૂટિંગ પતાવીને કાર્યક્રમ પતાવીને જઈએ ને તો દાંત જ કાઢતા હોઈએ. પ્રોગ્રામ પ્રોગ્રામમાં પ્રોગ્રામ પતાવીને આવતા હોય ને, મતલબ પ્રોગ્રામથી સ્ટેજ ઉપરથી ઉતરતા હોઈએ કાં તો લોકોને મળતા હોય તો હસતા હસતા જ મળવાનું, હસતા જ રહેવાનું. દરેકે દરેક કામમાં તમને શું કહેવાય, કામને કીક આપી શકે ને તો એ છે તમારું સ્માઇલ, એ છે તમારી સ્માઇલ, એ છે તમારું હસવું, એ છે તમારું હાસ્ય. તમે આખો દાડો કામ કરીને ભલે હું તો કહું છું મોટા પહાડ જ તોડીને જમ નહીં આવતા, પણ હાજે આવીને તમારું સાંજે આવીને તમારું મોઢું ઉતરી ગયેલું ના આવવું જોઈએ. સાંજે આવીને તમે મસ્ત ખિલખિલાટ હસતા હોવા જોઈએ. મેં લોકો જોયા છે બહુ પૈસા હોય, બહુ મહેનત કરે, પણ સાંજે એમનું મોઢું હોય ને તો આમ બકરી ગયું.
બકરી તો બે હરખું બોલે, એમને તો બે બોલતા ના ફાવે. તો ભાઈ એવી મહેનત કમોની, એ એવી મહેનત જ નકોમી છે. એવી મહેનત અને એવી કમાણી નકોમી છે કે જે તમારું શું કહેવાય, તમારું તમારી રોનક જ છીનવી લે. એ મહેનત એ કોઈ કોમની નહીં ને મહેનત પછી તમને જે એ પાછળ સફળતા મળવાની એ કોઈ કોમની નહીં. મહેનત તો કેવી કરો કે મહેનતની જોડે જોડે તમને મજા આવવી જોઈએ, તમને મોજ પડી જવી જોઈએ. અને મહેનત કરવાથી ભલભલો છકેડો ફરી જાય છે, ભલભલો લોકોનો કિસ્મત પણ ફરી જાય છે. શાળાની અંદર ઢઢન ઢય ના આવડતો હોય એવા માણસો પણ કરોડપતિ થયેલા છે. અને શાળામાં ટેસ્ટોમાં વીસમાંથી વીસ લાયેલા બિચારા સરકારી કે પ્રાઇવેટ નોકરીઓ ખોરતા હોય, ખાડા ચોક નોકરીનું સેટિંગ થઈ જાય.
有人，
સરકારી તો સરકારી, પ્રાઇવેટ નોકરીઓ ખોરતા મેં લોકોને જોયા છે. પ્રાઇવેટ નોકરીઓ ખોરતા જે શાળાના એક ટાઈમના ટોપર હતા, શાળાના એક ટાઈમના હોશિયારમાંથી હોશિયાર વિદ્યાર્થીઓ હતા, એમના આગળ જતા એમના વ્યવસાયિક જીવનને ચલાવવા માટે એક નોકરી જેવી નોકરી મળતી નથી. એ નોકરી જેવી પ્રાઇવેટ નોકરીઓ પણ લોકોને અછત પડી જાય છે. કારણ કે એવું નહીં હોતું કે એમને મહેનત નહીં કરી હોતી, મહેનત તો બધાએ કરી જ હોય. મહેનત એ તમે એ સ્કૂલમાં એટલા માર્ક્સ લાવી શકતા હતા, બરોબર? સ્કૂલમાં એવી તાર તો નાના હતા ને એટલી એમની બુદ્ધિ ચાલતી હતી, તે તો જેમ જેમ મોટા થાય એમની બુદ્ધિ વધારે ચાલવી જોઈએ ને, એમને તો સારી એવી નોકરી મળવી જોઈએ, પણ તોય નથી મળતી હોતી. તમે વિચાર કરો. એટલે મેં ના કહ્યું કે તમે મહેનત કર કર કરો છો એનો વાંધો નહીં, મહેનત તમે કરી રાખો, પણ મહેનતની સાથે સાથે આપણે પણ એકદમ ફ્રેશ હોવા જોઈએ, આપણે પણ એકદમ મજા ના હોવા જોઈએ. આપણે મહેનત કર કર કરીએ, કોઈને બોલાવીએ, આપણે આખો દિવસ વાંચ વાંચ કરતા હોઈએ, આપણને બહાર કોઈક બોલાવે અને આપણે બોલીએ ના, તો પછી મહેનતમાં ધૂળ છે. તમે આખો દાડો વોચ વોચ કરો છો, તમે આખો દાડો ચોપડી લઈને બેસી રહ્યો છો, પછી તમારી મમ્મી એમ કે બેટા બરાબર વાંચ્યું, બેટા આમ કર્યું, તો તમારા મોઢામાંથી હરખો અવાજે ના નીકળે તો એ મહેનત ત્યાંથી જ નકોમી પડી જાય. હું તો મારું એવું માનવું છે. મહેનત એવી કરો, એવું નથી મહેનત ના કરો, મહેનત કરો, પણ મહેનત કેવી? મજા સાથે મહેનત કરો, ઉતરી ગયેલા મોઢો સાથે, લોકોનાથી દૂર આમ હંતાઈને એવી રીતે મહેનત કરો. હા, પ્રાઇવેસી જરૂરી છે, પ્રાઇવેટ લાઈફ તમારી જરૂરી છે, પ્રાઇવેટ જે તમે પ્રાઇવેટ રીતે બધું તમારું કામ કરો એ જરૂરી છે, એની હું ના નથી પડતો. પણ કામના ટાઈમે કામ, મજાના મજાના ટાઈમે મજા, કામના ટાઈમે કામ. મારે ચમ બોલવામાં લોચા પડે? હા હા યાર, જો ભૂલ ભૂલ દરેકથી થાય. જો હા ફરીથી પડી.
有人，
પણ હું એવો નથી કે કટ નહીં મારી દઉં વચ્ચે, જે છે એમ ચલાવી જ રાખે વિડીયો. ભૂલ તો થાય બરોબર, પણ ભૂલ હવે આ ભૂલ પડી મારી બરોબર, તો હું અહીંથી હું વિડીયો બંધ કરી દઉં, કાલથી વિડીયો ઉતારવાનું બંધ કરી દઉં? હા, આ તો તમને બધાને લાગે છે કે સાહેબ આ બધું ઇઝી છે, આ વિડીયો બનાવવાના, આ બધું રોજે રોજ બોલવું, આ બધું એકદમ ઇઝી છે, પણ કશું ઇઝી નથી. આ દુનિયાની અંદર પણ કશું ઇઝી નથી. તમે ધારી લો, તમે નિર્ણય કરી લો, તમે એના પાછળ લાગી જાઓ તો એ કદાચ તમારા માટે ઇઝી બની શકે છે. પણ તમે જેટલું વિચારતા હો છો એટલું આ બધું ઇઝી નથી. આપણે વિચારીએ કે અમને તો વિડીયો જ બનાવવા છે ને પૈસા છાપવા છે, એવું નહીં મારા વાલા, તું કરી જો હો. અહીં આખી આખી રાતોના ઉજાગરા જાય, અહીં કેટલી સ્ક્રિપ્ટિંગ કરવું પડે, કેટલી મહેનત કરવી પડે, કેટલું એડિટિંગ કરવું પડે, કેટલી ઓખીઓ ફોડવી પડે, એ તો અમને જ ખબર છે. <laughs> આ તો બધો લોકો લાગે ઇઝી ખૂબ ભાઈ, અમને તો કે વિડીયો વિડીયો બનાવીને પૈસા પૈસા છાપી દેવાના ને એ ફરવાનું, એવું ના હોય વાલા. હા, આમાંય મહેનત તો જાય, આમાંય તમારે આમાં મગજ કેટલું ઘસવું પડે તમારું, કારણ કે જો ગીતો ગાવાવાળા હોય ને એમને તો વચ્ચે બ્રેકે મળે. જે ભાઈઓ ગીતો ગાતા હોય ને એમને તો શું પછી પેલું ટેટાણા ટેટાણા રીધમ વાગતી હોય તો બ્રેકે પડે. અમે તો બોલતા હોઈએ ને હું હાલ પાંચ મિનિટ બંધ થઈ જાઉં આમ. આ જોજો તમને કેવું અલગ અલગ લાગે છે. એટલે અમારે તો વચ્ચે બ્રેકે ના પાડી શકીએ. અમારે તો ધારો કે અમને કાર્યક્રમનો બે બે કલાકનો સમય આપ્યો, વિચાર કરો કે અમારા કાર્યક્રમનો બે કલાકનો સમય છે, તો બે કલાક અમારે નોન સ્ટોપ બોલવું પડે. બે વાગે હોય ને તો બે વાગ્યાથી ચાર વાગ્યા સુધી સતત એ સતત બોલે રાખવું પડે. પછી બધા લોકો નહીં કહેતા હોતા કે આ હના આટલા બોલવાના પૈસા લે, અલ્યા ઓના લે છે પૈસા લે હે. તમે વિચાર કરો, બે વાગ્યાથી તમારો કાર્યક્રમ ચાલુ થાય, ચાર વાગ્યા સુધી સળંગ બે થી ચાર તમારે સળંગ માઇકમાં બોલી જ રાખવાનું છે. અમારે સિંગરો જેવું નહીં હોય કે વચ્ચે પેલું હું તમને રિધમ મળી રહે ટાટા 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 ટાટા, એમની પણ કલા છે, એમને મજા જ છે. પણ જે પેલા બોલવાવાળા હોય ને બિચારા કલાકારો, એમને તો દુઃખ જબર હોય, કારણ કે અમારે વચ્ચે કોઈ રિધમ ના આવે, અમારે કશું, અમારે નોન સ્ટોપ બક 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 buck કરવાનું, એક મિનિટે પણ ઊભા રહેવાય નહીં. ઊભા રહ્યા મેં તમને આગળ ના કહ્યું કે બધું આમ આખું વાતાવરણ આમ પેલું આખું તસ નથી કે ભાઈ જોજે ભાઈ અને બોલતા નહીં આવડતું, કે આનો આમ છે, અને આવું કરવા બોલાયો છે, આટલે સુધી લોકો કહી દે.
એટલે અમારે બ્રેક લઈએ ને તો કાઠું પડે, પણ પેલા કલાકાર મિત્રો તો શું, બીજા સિંગરો, હું એવું કોઈ કોઈની એવું નીચે નહીં દેખાડતો, એમનો પણ વિષય છે. ગાવું એ કંઈ અવાજ ખેંચવો, સૂર ખેંચવો એ કંઈ જેવી તેવી વાત નથી. ગળા રહી જાય આખા, ઊંચું ઊંચું ગાવું, નીચું ગાવું, જે રીતનો કલાકાર એવી રીતના ગાતા હોય એમની પણ મજૂરી છે. પણ એમને કહેવાનો મતલબ કે એમના વચ્ચે રિધમ મળી રહે, એમને થોડું આડાઅવળા થાય એનો વાંધો આવે નહીં, પાછળ રિધમ વાગતી હોય એટલે. અમારે તો પાછળ રિધમ બિધમ કોઈ જ નહીં, અમારું ગળું ને અમારી હોઠ ને અમારા જીભ, અમારી રિધમ અને અમારું મગજ. અમારે તો પાછળ નોનસ્ટોપ એટલું વિચારતું રહેવું પડે કે ભાઈ આના પછી આમ બોલવાનું છે, હું આટલું બોલીને ઊભો થઈ જાઉં, આગળ મને ખબર જ ના હોય હું બોલવાનું છે, અને સન્નાટો થઈ જાય તો બધામાં નિમત કે કહો આના હારાને બોલતા જ નહીં આવડતું કે. એટલે આ પણ એક પ્રકારની મહેનત છે, આ પણ એક પ્રકારની મહેનત છે. એટલે કહ્યું કે ભાઈ દરેકે દરેક ક્ષેત્રમાં, દરેકે દરેક ફિલ્ડમાં મહેનત તો છે. એટલે મહેનત ના કરતા હોય મારા વાલા તો હું તો કહું છું કલ કરીશું આજ, આજ કરીશું જ, આજથી જ લાગી જાઓ. અને એવું તો રાખશો જ નહીં કાલ કરશું કાલ કરશું, એ તો એની હા હું શાક રાજા થઈ રહ્યું, કદી નહીં થાય. કાલના ને આજના ને બધા વાયદા પડી મૂકવાના. આપણને ગમે ને એ દાડાથી આપણને જે ગમતું કોમ હોય એ કરવાનું ચાલુ કરી દેવાનું. એ બધા વાયદાઓ તો રાખવાના જ નહીં, પેલમદાર કરીશું ને પછી કરીશું, ના, આજે ગમે છે અત્યારે થાય એવું છે તો અત્યારે જ કરી દો. કોઈ પણ વાયદો રાખશો નહીં, કોઈ પણ કામમાં વાયદો ન હોવો જોઈએ. એ વાયદાવાળું કોમ પછી વાયદા જેવું જ રહે. આપણે હું કોમ કરવું છે તો સટાક લક કરી દેવાનું, પેલું આ કરવું છે તો આ કરી દેવાનું, વાયદા નહીં રાખવાના કે ભાઈ થાય છે થાય છે, ના ના કરો છો. જો કામ તમે વાયદે મૂકશો ને સાહેબ તો તમે કદી એટલે કદી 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 ઉપર આવશો નહીં. કોમમાં વાયદા ના રાખો. એ તો કે લોકોને ટેવ હોય હો, આપણે કેમ કે ભાઈ પેલું કરી દે ને, એ તો કે થાય છે, એટલે આવું થાય છે. હા, બીજી વાત કે જીવનમાં કદી મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય ને કોઈના જોડે તો જઈને દૂર કરતા હોવાની, મનમાં રાખીને નહીં ફરવાનું. મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે ને પછી પાછળ જતા સાહેબ નફરતમાં બદલાઈ જાય. હા, તમને એવું લાગે કે ભાઈ એ તો ઠીક છે ઠીક છે, પણ પાછળ જતા એ કાઠું છે. કોઈના જોડે એવી ગલત ફેમિલી હોય તો જઈને દૂર કરતા હોવાની કે ભાઈ જો આમ આમ છે, ચોખ્ખું જ કહેવાનું મોઢા ઉપર, મારે જેમ રાખવાનું, બોલવામાં તો એની આવું શકતા છે બિંદાસ. ગભરાવાનું તો કોઈના બાપથી પણ નહીં, પાછું તો પડવાનું જ નહીં. સત્ય બોલવામાં પાછું પડે એ માણસ જ કોઈ કામનો નથી. કોઈનાથી ડરવાનું નહીં, કોઈનાથી પાછું પડવાનું નહીં. આપણે સાચા હોઈએ ને જે બોલવા જેવું હોય એ તો કહી જ દેવાનું યાર, એમાં એમાં શું. પણ કોઈના જોડે આપણી મિસઅન્ડરસ્ટેન્ડિંગ હોય, એવું કોઈ ગલત ફેમિલી હોય તો જઈને તરત દૂર કરતા હોવાની. કારણ કે એક નાની ગલત ફેમિલી, એક નાની મિસઅન્ડરસ્ટેન્ડિંગ પાછળ જતા પાછળથી એ છે ને એક નફરત પેદા કરે, કારણ કે તમારા મનમાં કંઈક ભરેલું હોય, પેલાના મનમાં કંઈક ભરેલું હોય. અને આ એવું તમને કહું કે જે વ્યક્તિ જોડે કરવા જેવી હોય ને એ કરવી જોઈએ, એ એના જોડે જ જઈને જ સોલ્વ કરવાની. તમારી કોઈ વ્યક્તિ જોડે ગલત ફેમિલી હોય તો તમને લાગે કે આ વ્યક્તિ જોડે ગલત ફેમિલી સોલ્વ કરવા જેવી છે તો જ કરવાની. બાકી હોમાં વ્યક્તિ એવી ઉબેટમાં તો કોઈ કરવાની જરૂર નહીં. લોખંડના હોમે લોખંડ થાવ, ઉબેટના હોમો ઉબેટ થાવ, ગોડાના હોમો ગોડા થાવ, ડાયાના હોમો ડાયા થાવ. આટલું શીખી જાઓ એટલે બસ. આટલી વાતો મગજમાં રાખી દો એટલે બસ, મજા મજા એની આવું શાકતા છે. અને હું એમ નહીં કહેતો કે મારી વાતો મગજમાં ઉતારવાની, જો તમાર મન ઈચ્છા હોય તો, બાકી આપણા ફોર્સ કઈ લોકો છે. તમે તો આટલો સુધી મારો વિડીયો જોઈ લીધો બરોબર, એટલે મારા જે પૈસા આવવાના છે એ મારા આવી જ જવાના. તમે વાત મગજમાં ઉતારો કે ના ઉતારો મારા કોઈ હે હે હે. પણ આ તો ખાલી હું તોય મારી કહેવાની ફરજ આવે છે એટલે હું તમને કહી તો દઈશ. એટલે અમુક વખત મને એવું થાય છે કે હું વધારે પડતું સાચું નહીં બોલી જતું બધું. હા, પણ આવું બધું છે યાર. મજાની લાઈફ છે, મજાનું જીવન છે, આનંદથી જીવો, મજાથી જીવો, આનંદ કરો, હસતા રહો. દરેકે દરેક કાર્યક્રમમાં બોલું છું કે હસતા રહો, મોજ કરો, આનંદ કરો. હસતા રહેવું એ ખૂબ જ જરૂરી છે તમારા માટે, તમારા સ્વાસ્થ્ય માટે, તમારા પરિવાર માટે, ઘરવાળી માટે. ઘરવાળીનું નામ લઈ લેવાનું લેવું પડે. મારા તો ઘરવાળી નહીં પાછી, એમ ના વિચારતા કે અને ઘરવાળીનું નામ દીધું તો અને હશે. ના ના, વાર છે, વાર છે, બધી પરણવાની બધી વાર છે. અમુક મને ખબર નહીં પડતી, લોકો બહુ મોટો સમજવા લાગ્યા છે મને. હું આવી વાતો કરું છું ને બધી, તો લોકો મને બહુ મોટો સમજવા લાગ્યા છે. પણ લોકો જેટલો મોટો સમજે છે એટલો હું મોટો છું નહીં. પણ વિષય છે બોલવાનો એટલે યાર બોલવું પડે છે, બરાબર. તો બીજું વધારે તો કંઈ કહેતો નથી. આજના કાર્યક્રમમાં એમ જ કંઈ કે તમારો અમારો આજનો કાર્યક્રમ તમને ગમ્યો હોય, અમારો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ જલ ફરીથી જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.